નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામના આગેવાનો તેમજ પ્રાથમિક શાળાના સ્ટાફ દ્વારા કબડ્ડી ખેલમાં ભાગ લેનાર ચૌદ કબડ્ડીની બહેનોનું ફુલહારથી સ્વાગત કરવામાં આવ્યું. શ્રી બાબરકોટ પ્રાથમિક શાળાની અંદર ચૌદ કબડ્ડીની બહેનોની ટીમ અમરેલી જિલ્લા કક્ષાએ વિજેતા થયેલ, જે તારીખ પચીસના રોજ સરદાર પટેલ રમતગમત સંકુલ પોરબંદર ખાતે ઝોન કક્ષાની સ્પર્ધા ત્યાં થવાની હોય ત્યાં ગયેલ, જેમાં રાજકોટ શહેર અને કચ્છની ટીમને હરાવી અને ફાઇનલમાં મોરબી ડીએલએસએસની ટીમ સામે સારા નજીવા માર્જિનથી હાર થયેલ, પરંતુ ઝોન કક્ષાએ પહોંચવું એ જ મોટી ઉપલબ્ધિ અને સિદ્ધિ ગણાય. આ શાળાની દીકરીઓ ઝોન કક્ષા સુધી પહોંચી અને શાળા પરિવાર અને ગામનું નામ રોશન કરેલ છે. આ તકે ગામના સરપંચ શ્રી અનકભાઈ સાખટ, એસએમસીના અધ્યક્ષ શ્રી કડવાભાઈ, એસએમસીના સભ્ય શ્રી ભાણાભાઈ તથા શાળાના પરિવાર એકત્ર મળી અને આ રમતગમત પૂર્ણ કરી આવેલ દીકરીઓનું સન્માન કરેલ અને તેમને વધુ સારી અને ઉજ્જવળ તક આવતા વર્ષ માટે મળે અને ઝોન કક્ષાએ પણ જીત હાંસલ કરે એવા સંકલ્પ સાથે આજનો આ સન્માન સમારોહ કાર્યક્રમ પૂર્ણ કરેલ. રિપોર્ટર ભૂપત સાખટ, બાબરકોટ.
પચીસના રોજ ઝોન કક્ષાની અંડર ફોર્ટીન ખેલ મહાકુંભ બહેનોની કબડ્ડીની સ્પર્ધા અ, સરદાર પટેલ રમતગમત સંકુલ પોરબંદર મુકામે રમાવાની હતી, જેમાં અમરેલી જિલ્લાની ટીમ, એટલે કે આમ તો બાબરકોટ શાળાની આખી ટીમ આમાં સિલેક્ટ થયેલી અને અમારા શાળામાંથી સાત બહેનો સિલેક્ટ થઈ અને અ, જિલ્લા કક્ષાનું પ્રતિનિધિત્વ કરીને ઝોન કક્ષાએ રમવા માટે ગઈ હતી, જેમાં સૌપ્રથમ રાજકોટ શહેરી વિસ્તારની જે ટીમ હતી એમને હરાવી, બીજા ક્રમ ઉપર કચ્છની ટીમને હરાવી અને ત્યારબાદ ફાઇનલની અંદર પ્રવેશ કરી અને મોરબી ડીએલએસએસ સામે સન્માનજનક અ, રીતે હાર્યા. પરંતુ હારવું એ જીવનની નવી શરૂઆત છે અને પ્રથમ વખત ઝોન કક્ષાએ અમારી શાળાની ટીમ ગઈ હતી, એટલે આ તમામ બહેનોને આ તકે શુભકામના આપીએ છીએ અને આવનારા વર્ષોમાં અ, વધુ પ્રગતિ કરી અને ઝોન કક્ષાએ પણ અ, જીત હાંસિલ કરે એવી તમામ બહેનોને શુભેચ્છાઓ.